હવે તો ભાઈ ખેતી જ છોડી દેવી છે, આવું બોલી રહ્યા છે junagadhના વડાલ ગામના ખેડૂતો, કારણ કે તેમણે જે મહેનતથી વાવેલો પાક છે તે બરબાદ થઈ ગયો છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh જિલ્લાના વડાલ ગામે ડુંગળીના ખેતરો હવે લીલાશ નથી, કારણ કે ખેડૂતે પોતે ઉગાડેલો પરિશ્રમના હાથે વાવેલો જે પાક હતો જે તેમણે જવા દીધો છે, કેમ કે પાકનો પોષણક્ષમ ભાવ છે તેમને મળતો નથી. સરકારના ટેકાના ભાવે ખરીદીના સપના ખેડૂતોને વર્ષોથી બતાવવામાં આવે છે, પણ હકીકત એ છે કે ખેડૂતને ફક્ત લોલીપોપ મળે છે અને આશ્વાસન અને ખાલી મોટી મોટી વાતો. વડાલ, ખંભાળા, ખેતાસર જેવા વિસ્તારોમાં ડુંગળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે અને હવે ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે એમની હાલત કફોડી બની ગઈ છે. અમારા સંવાદદાતા તે વિસ્તારમાં ગયા અને ખેડૂતો સાથે વાતચીત કરી હતી, પહેલા તે સાંભળી લઈએ.
કમોસમી વરસાદને લઈને જે ખેડૂતોને પારવાર નુકસાનીનો સામનો કરવો પડ્યો છે, ત્યારે હાલ આપણે વડાલ ગામમાં એક ખેતરમાં છીએ. ત્યારે જોવા જઈએ તો ખેતીના પાકને મગફળી હોય, સોયાબીન હોય કે ડુંગળી હોય કે કોઈ પણ પાક, કપાસ હોય, કોઈ પણ પાક વાવ્યો હોય તેમાં હાલ નેવુંથી સો ટકા નુકસાની જોવા મળી રહી છે. ત્યારે આપણી સાથે અહીંયા ઘણા ખેડૂત મિત્રો પણ જોડાઈ ગયા છે. આપણે હાલ કયો પાક કેટલા વીઘામાં વાવ્યો હતો અને કેવી નુકસાની છે?
મારું નામ રમેશભાઈ મેઘજીભાઈ કાછડિયા, ગામ વડાલ, તાલુકો જિલ્લો junagadh. મેં આ ચોમાસું સિઝનમાં ડુંગળીની સાડા છ વીઘાની વાવણી કરેલ હતી. એમાં મેં જુલાઈના જૂનને જુલાઈને જ્યારે વાવણીની શરૂઆત થઈ ત્યારથી પંદર દિવસ પછી આ પાક વાવેલો હતો, પરંતુ અવારનવાર વરસાદ વધારે પડતો હોવાથી ને એમાં છેલ્લે આ કમોસમી વરસાદ થયો, એને કારણે મારો પાક અત્યારે સદંતર નિષ્ફળ ગયો છે. આને હિસાબે મારે ઓછામાં ઓછું વીઘે પચીસથી ત્રીસ હજારની નુકસાની અટાણે મારે હાલ ભોગવવી પડે છે. જો આમાં ખેડ સરકારશ્રી મને કોઈ આમાં મદદ કે આ કે મારું દેવું માફ નહીં કરે તો મારે બહુ જ મુશ્કેલી પડે એમ છે અને મને રાત્રે નીંદર પણ આવતી નથી, બરોબર છે. એટલે મારે ના છૂટકે હવે આને ઊભા પાકને રોટાવેટર મારવા પડે એમ છે, કારણ કે હું અત્યારની પોઝિશનમાં આ પાકને હું બજારમાં લઈ જાઉં તો આના પચાસથી સાઠ રૂપિયા આવે એમ છે. એટલે મને આ ઉપાડવી પણ પોસાય એમ નથી, એટલે મારે આને ફરજિયાત રોટાવેટર મારવું પડે એમ છે. અને હાલના સમયમાં અત્યારના સમયમાં જોઈએ તો રાજને રાજનેતાઓ બધાય મોટી મોટી ગાડીઓમાં ફરે છે અને ખેડૂત રાતને દિવસ અહીંયા પરસેવો પાડે છે તોય એના હાથમાં કાંઈ આવતું નથી. અમુકનો દેવાના ડુંગરમાં પીસાતો જાય દર વર્ષે. એટલે મારી તો એટલી વિનંતી છે કે સરકારશ્રીને કે અત્યારનું જે ખેડૂત ઉપર દેવું છે એ માફ કરે અને અત્યારની જે આ પાક નુકસાન છે એની સહાય પેટે કંઈક રાહત આપે.
આપણે સાડા છ વીઘામાં જે છે અત્યારે સંપૂર્ણ પાક ઉપર રોટાવેટર ફેરવેલું છે, એ બાબતે શું કહેશો?
રોટાવેટર મારે ફરજિયાત એટલા માટે ફેરવવું છે, કારણ કે હું આમાં જો આને ઉપાડીને બજારમાં લઈ જાઉં તો મને આમાં કાંઈ હાથમાં આવે એમ નથી. પછી આમાં મારે શિયાળુ પાક વાવવો છે, પણ શિયાળુ પાક તો હાથમાં આવે તઈની વાત છે, પણ અત્યારે મારે અહીંયા વીઘે ઓછામાં ઓછી પચીસથી ત્રીસ હજારની નુકસાની.
જી, ખાસ કરીને જોવા જઈએ તો વીઘે જે નુકસાની છે તેમાં આપણે હાલ છે સરકારે જે રાહત પેકેજ જાહેર કરેલું છે, શું કહેશો?
રાહત પેકેજ જાહેર કર્યું છે એમાં અમારું કાંઈ વળે એમ નથી.
જી,
જે છે અત્યારે જો અમારું દેવું માફ કરે તો જ થાય એમ છે, નકર અમારે અત્યારે આ ખેતી તો ફેલ છે ડુંગળી, અને ડુંગળીમાં કાંઈ વરે એમ નથી, માંડવી ધોવાઈ ગઈ છે, કપાસમાં કાંઈ વધે એમ નથી. હવે લેવું શું અમારે એ વિચાર છે. અને વાવતી વખતે અમારે આમાં પૈસા જોઈ હતી ક્યાંથી કાઢવા અત્યારે? જો સરકાર ભરપાઈ ભરે, દેવું માફ કરે તો જ મેળ પડે એમ છે, નકર અમારું કાંઈ વળે એમ નથી. અત્યારે રાહત પેકેજ અમારું કાંઈ વળે એમ નથી.
સરકારે રાહત પેકેજ તો જાહેર કર્યું.
પાંત્રીસો વીઘા અત્યારે આમાં વીસ વીસ પચીસ પચીસ હજારનો તો ખર્ચો થઈ ગયો છે ડુંગળી કપાસ બધાનો, અમારું કાંઈ વરે એમ નથી. અને અત્યારે અમારા છોકરાનું દેવું હું એ જ વિચાર કરવો પડે. ઘરે જાય તો ઘરે હોરવતું, વાડી આવી તો વાડીએ હોરવતું નથી ખેતર. એમ થાય કે ખેતર જવું જ નથી એવું થઈ ગયું છે. કપાસ હોય તો કપાસ ઉગી ગયો, ડુંગળી તો ડુંગળી બધી ટીબી લાગી ગઈ, એટલે બજારમાં મુકાય એવી પોઝિશન છે નહીં કાંઈ. એ બારામાં અમને કંઈક જો સરકાર રાહત કરે, દેવું માફ કરે તો જ અમારું કંઈક વરે એમ છે, નકર વરે એમ નથી.
ખાસ કરીને જોવા જઈએ તો આપણે હાલ છે ડુંગળી છે પૂરેપૂરો પાક નિષ્ફળ ગયો છે અને અત્યારે એ પાક ઉપર આપણે રોલર ફેરવવા જઈ રહ્યા છીએ, શું કહેશો?
આજે હું વડાલ ગામનો મનજીભાઈ નારણભાઈ. મારે બાર વીઘાની ડુંગળી છે. બાર વીઘાની અંદર મેં દોઢ લાખનું ખર્ચ કર્યું છે અને દોઢ લાખ રૂપિયામાં એક રૂપિયો આવે એમ નથી. ગાઈડના મારે એમાં પંદર હજાર રૂપિયા નાખ્યા છે અને આજે દસ બાર વીઘા જમીન છે, એમાં છોકરાનું પૂરું નથી થતું. છોકરાઓને ત્રણસો રૂપિયામાં કારખાનામાં મોકલવા પડે. હું સિત્તેર વર્ષ ખેતી કરું છું, છતાં મારે કાંઈ મળતું નથી. તો સરકારના છોકરાઓ વિદેશની અંદર થાય થઈ ગયેલા છે, લાખો રૂપિયા બગાડે છે અને પચાસ લાખની ગાડીઓમાં ફરે છે અને અમારા છોકરા કારખાનામાં લોઢા વેચવા જાય છે, લોઢા ચૂસવા જાય છે. તો સરકારને આવું ધ્યાન રાખવું જોઈએ. મોદી સાહેબ જેથી આવ્યા તેથી કહેતા હતા કે તમારું દેવું માફ કરશું, પછી કહેતા હતા કે બે બાવીસમાં ડબલ પેદા કરી દેવો. ડબલને બદલે અટાણે ડબલ ખર્ચ થઈ ગયો છે. કોઈ મજૂર છે ને અટાણે પાંચસો રૂપિયા દે તે જડતા નથી અને મજૂરી કોઈ ખેતીમાં આવતા નથી. હવે જો તમે અમારું દેવું માફ કરો, આજે દસ વર્ષ પહેલાં સહકારી અમે લીધું છે, એની અંદર અમે એક રૂપિયો વાપર્યો નથી, વરોવરે નવા જૂની કરી હતી અને ગાઈડનું વ્યાજ ભરી ચાર જે છ સાત ટકા વ્યાજનું તમે વાતું કરે છે, સાત ટકા વ્યાજ દે છે.
આ જિલ્લા પંચાયત આપણા રાજ્ય સરકાર છે ને ત્યાં જે કંઈ વ્યાજ દીધું નથી અને ચાર ટકા વ્યાજ આવે છે અમને કોઈ દે. અને તમે વાતો મોટી મોટી કરો, ઝીરો ટકા વ્યાજ, ઝીરો ટકા, આવી ખોટી ખેડૂતને હું કરો અને ભરમાવો છો. ખેડૂત મરી જાય ને તો તમે બધે મરી જાઓ વાહે, કોઈ જીવશો નહીં. ખેડૂત એક વાર બંધ કરી દે ને તો ખાવાનું બધું ટળી જાય. આવી રીતે તમે આવી રીતે તમારા રૂપિયા થઈ ગયા એટલે કરોડો રૂપિયા તમારી પાસે છે.
જી, ખાસ કરીને જોવા જઈએ તો લોકો આક્રોશમાં છે. જે ખેતીના પાકની જે પેકેજ જાહેર કર્યું છે તે તેનાથી અમારું કોઈ વળતર થઈ શકે નહીં એવું ખેડૂત કહી રહ્યા છે. શું કહેશો, કેટલીક નુકસાની છે અને તમે શું કહેવા માંગો?
નુકસાનીનો કોઈ આંક જ નથી. નુકસાની જે વાવેતર થયું છે એ અત્યાર સુધીમાં ફૂલ નુકસાની જ છે. અત્યારે વરસાદ પાણીની હિસાબે જે નુકસાની છે ને અતિશય છે.
ખાસ કરીને જોવા જઈએ તો પૂરેપૂરા ખેતરમાં કઈ પાક વધ્યો જ નથી.
નહીં નહીં, પૂરેપૂરો નિષ્ફળ ગયો છે, કારણ કે વરસાદ જ એટલો પડ્યો છે, એની હિસાબે બધું પાક ફેલ જ છે.
શું કયો, કેવી માગણી છે તમારી, શું માગણી?
સરકાર પાસે એટલી જ છે કે જ્યાં રાહત પેકેજ છે એના કરતાં દેણું માફ કરી નાખે તો વધુ સારું.
સરકાર પાસે ખેડૂતો એવી માગણી કરી રહ્યા છે કે દેણું માફ થાય, વળતરથી ખેડૂતોનું જે ખેતરમાં નુકસાની છે તેનું કંઈ ઉપજે એવું લાગતું નથી. શું સાચી વાત છે?
સાચી વાત છે, એમાં કાંઈ થાય એમ નથી. અને મારે છ વીઘાની ડુંગળી છે, પણ મારે આજ પહોંચીને છે, એટલે મારે રોટાવેટર જ મારવાનું છે. એટલે આમાં કોઈ રીતે કાંઈ ખર્ચો ઊભો થાય એમ નહીં. એટલે મરજી મજૂરી ખર્ચ જે ખરાબ હોય ને તો વીઘે પાંચ દસ હજાર તો એ ખર્ચો લાગે, તો એ માલ થાય ત્યાં.
તો આપણે હાલ જોવા જઈએ તો જે નુકસાની છે, આપણે પેલા ચાર મહિના કે પાંચ મહિના પહેલા જે પાક વાવેલો હતો ત્યારે આપને આશા હતી કે આમાંથી બે પૈસા ઉપજશે, તો તમને અત્યારે કેવું લાગે છે?
હા હા, છે. અત્યારે પછી ખરાબ જ લાગે ને, તેથી તો એમાં તો કાપડ થોડોક ભાવ આવે, પૈસા થાય તો સારું લાગે. અત્યારે બહુ ખરાબ પોઝિશન છે. એટલે એ
આગળ શું આગળ શું કયો
આગળનું તો પછી શિયાળુ પિત્ત જે વાવી છે અટાણે થાય તે કહેવાય.
તો હાલ કેટલી નુકસાની?
અત્યારે હાલ એટલે વીઘે પચીસ હજારનું નુકસાની બાકી જ છે. મારે છ વીઘા છે, લાખ રૂપિયાનો ખર્ચો હતો, મેં કરી નાખ્યો.
હાલ વીઘે ત્રીસ થી પાંત્રીસ હજારની નુકસાની જોવા જઈએ તો ખેડૂતો અત્યારે જણાવી રહ્યા છે. અને ડુંગળીનો પાલ પાક જે અહીંયા આજુબાજુના ખેતરોમાં જોવા જઈએ તો સંપૂર્ણ નિષ્ફળ ગયો છે અને હાલ રોટાવેટર બોલાવી અને હાલ સંપૂર્ણ પાક ઉપર રોટાવેટર ફેરવવા ખેડૂતો જઈ રહ્યા છે. ત્યારે સરકાર પાસે ખેડૂતો એવી માગણી કરી રહ્યા છે કે જે રાહત પેકેજ જાહેર કર્યું છે તેનાથી ખેડૂતોનું કંઈ ઉપજે એવું લાગતું નથી તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. હાલ દેવું માફ થાય તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. Nirbhay News, યજ્ઞેશ ભટ્ટ, વડાલ.
ખેડૂતો કહી રહ્યા છે, એક બાજુ ડીઝલ, ખાતર અને મજૂરીનો ખર્ચ ખૂબ વધી ગયો છે અને તેના કારણે ખેડૂતની હાલત કફોડી બની ગઈ છે. ખેતર ચલાવનાર ખેડૂત એક બીજા બાજુ ડુંગળીના ભાવ એવા કે એક કિલો ડુંગળીની કિંમત તળિયાના ભાવ સમાન થઈ ગઈ છે, તો હવે હવે ખેડૂત કઈ રીતે પોતાનું ઘર ચલાવે? ખેડૂત પૂછે છે, ભાવ કેવી રીતે જીવન જીવવું? શું આ છે વિકાસનું ચિત્ર? જેવું ખેડૂતો હાલ અત્યારે કહી રહ્યા છે અને સરકાર સામે ખૂબ જ આક્રોશ તે બતાવી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.